હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે મારા મિની કિચનમાં. તો આજે હું તમારી સાથે તુવેરના પરાઠાની રેસીપી લઈને આવી છું. હાલ સહેલાઈથી મળી જાય છે. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ તુવેરની દાણાને આપણે ફોલી લીધા છે. તુવેરને ફોલી અને દાણા કાઢી લીધેલા છે. તો હવે આપણે મિક્સર જારમાં તેને સહેજ પીસી લઈએ. તુવેરના દાણાની સાથે આપણે 3થી 4 લીલા મરચાં લીધા છે. તો હવે આપણે બધાને સરસ રીતે પીસી લઈએ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે આપણે તુવેરના દાણાને પીસી લીધા છે. તો મેં સહેજ મોટા મોટા જ પીસ્યા છે, એકદમ ક્રશ વધારે નથી કર્યા. તો તમે જોઈ શકો છો, આ રીતે જ આપણે રાખવાનું છે. તો ચલો હવે વઘાર કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, આપણે વઘાર કરવાનો છે. તો વઘાર માટે એક કઢાઈમાં આપણે તેલ લીધું છે. તો તેલ સહેજ ગરમ થઈ જાય પછી તેમાં જીરું એડ કરીશું. જીરું સરસ ગરમ થઈ ગયું છે. તો હવે તેમાં આપણે આદુ લસણની પેસ્ટ એડ કરીશું. તો આદુ લસણની પેસ્ટ સરસ ગરમ થઈ ગઈ છે. તો હવે તેમાં આપણે જે તુવેરના દાણાને પેસ્ટ કરીને રાખી છે તે એડ કરી લઈશું. તેને સરસ મિક્સ કરી અને ગરમ થવા દઈશું. તો પેસ્ટ સહેજ ગરમ થઈ જાય પછી તેમાં આપણે ટોપરાનું છીણ એડ કરવાનું છે. તો તેને પણ સરસ મિક્સ કરી લઈશું.
તો બધાને સરસ મિક્સ કરી અને હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખવાનું છે. થોડોક આપણે ચાટ મસાલો એડ કરીશું, ટેસ્ટી બનશે. બધું સરસ મિક્સ થઈ જાય પછી તેમાં આપણે લીલા ધાણા અને લસણના પાન પણ એડ કરીશું, તેને પણ સરસ મિક્સ કરી લઈશું. તો બસ બધા સરસ મિક્સ થઈ ગયું છે. તો હવે તેમાં સ્વાદ અનુસાર થોડોક ગરમ મસાલો નાખીશું અને તેને પણ સરસ મિક્સ કરી લઈશું અને ઢાંકણ ઢાંકી અને 2થી 3 મિનિટ સુધી ચડવા દઈશું. 2થી 3 મિનિટ પછી જોઈ શકો છો, એકદમ સરસ રીતે ચડી અને તૈયાર છે. તો હવે આપણે તેને ગેસ ઉપરથી ઉતારી લઈશું અને 2થી 3 મિનિટ સુધી ઠંડુ થવા દઈશું. ફ્રેન્ડ્સ, આપણે પરાઠા બનાવવાના છે. તો પરાઠા બનાવવા માટે મેં ઘઉંનો લોટ લીધો છે. તો ચલો પહેલાં લોટ બાંધી લઈએ. તો લોટમાં આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું. પછી જેમ આપણે રોટલીનો લોટ બાંધીએ છીએ એવી રીતે આપણે લોટ બાંધી લઈએ. તમે જોઈ શકો છો, લોટ એકદમ સરસ રીતે બંધાઈ ગયો છે. તો હવે તેમાં થોડુંક ઘી નાખી અને ફરીથી થોડોક મસળી લઈએ. તમે ઘીની જગ્યાએ તેલ પણ એડ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો, લોટ એકદમ સરસ રીતે બંધાઈ અને તૈયાર છે. તો હવે લોટને આપણે 5થી 10 મિનિટ સુધી ઢાંકી અને રહેવા દઈશું. ફ્રેન્ડ્સ, જોઈ શકો છો, મિશ્રણ એકદમ સરસ રીતે ઠંડુ થઈ ગયું છે. તો હવે તેમાંથી આપણે નાની નાની લુવી કરી લઈએ જે પરાઠા બનાવવા માટે. બધા જ લુવા બનાવી અને તૈયાર કરી લીધા છે. તો લોટમાંથી પણ આપણે એ રીતે નાના નાના લુવા કરી લઈશું, બસ આ રીતે જ. તો લોટમાંથી પણ આપણે લુવા બનાવી લીધા છે. તો ચલો સરસ પરાઠા વણી લઈએ. તો હવે આપણે રોટલી વણી લઈએ. રોટલી વણી અને આપણે આ રીતે જે લુવા બનાવ્યા છે તેને પણ રાખી લઈશું અને રોટલીને ફોલ્ડ કરી લઈશું.
તો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો, એકદમ સરસ રીતે પરાઠા બની અને તૈયાર છે. તો હવે આપણે તેને ફ્રાય કરવાના છે. તો પરાઠાને આપણે ફ્રાય પણ કરી લઈએ. તો આપણે તવો ગરમ થઈ ગયો છે, તો હવે તેમાં આપણે એક એક પરાઠા નાખીને તળી લઈશું. તો તવો ગરમ થઈ ગયો છે, તો હવે આપણે પરાઠાને શેકી લઈએ. તો આપણે પરાઠો એક બાજુ શેકાઈ જાય એટલે પલટી દઈશું. તો પરાઠાને આપણે થોડાક તેલમાં જ ફ્રાય કરવાના છે. તો પરાઠાને સહેજ શેકાવા દઈશું અને પછી જ તેલ નાખીશું. તો હવે આપણે તેલ નાખીશું. તો આ રીતે આપણે પરાઠાને સરસ રીતે બંને બાજુ અલટ પલટ કરી અને શેકવાનો છે. તો તમે જોઈ શકો છો, કલર એકદમ સરસ આવી ગયો છે. પરાઠો એકદમ સરસ રીતે શેકાઈ ગયો છે. તો હવે આપણે તેને બહાર કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો, લીલી તુવેરના દાણાના પરોઠા બની અને તૈયાર છે. તો આપણે લાલ ચટણી અને લીલી ચટણી સાથે સર્વ કર્યા છે. તો તમને તોડીને પણ બતાવી લઉં.
તો તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે મસાલો અંદર સુધી સરસ ફેલાયેલો છે. જો મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર, કમેન્ટ કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવી જ નવી રેસીપી સાથે હું ફરીથી મળીશ, ત્યાં સુધી આવજો.